પોરબંદર ખાતે ખારવા સમાજ દ્વારા અષાઢી બીજ નિમિત્તે વિશાળ શોભાયાત્રા યોજાઈ. પોરબંદર ખાતે અષાઢી બીજ નિમિત્તે ખારવા સમાજ દ્વારા રામદેવજી મહાપ્રભુની વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. પોરબંદર ખાતે અષાઢી બીજ નિમિત્તે ખારવા સમાજ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ રામદેવજી મહાપ્રભુની વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખારવા સમાજના પંચાયત મંદિર ખાતે સવારે રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ રાજપૂત સમાજ દ્વારા ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી સહિતના આગેવાનોને સાફા પહેરાવી તલવાર અને માતાજીની ચુંદડી આપવામાં આવી હતી. ત્યારબાદ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાયું હતું. ઢોલ, શરણાઈ, બેન્ડવાજા તેમજ પાલખી યાત્રા સાથેની આ શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર નીકળી હતી. આ શોભાયાત્રા શહીદ ચોક, શીતલા ચોક, માણેક ચોક, કસ્તુરબા ગાંધી રોડ, પાલાના ચોકથી પસાર થઈ શ્રી રામદેવજી મહાપ્રભુના નિજ મંદિરે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં ભગવાન રામદેવજી પ્રભુની પ્રતિમાને 210 વર્ષ જૂની ચાંદીની બગીમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. રામદેવજી મહાપ્રભુની પ્રતિમાને જે ચાંદીની બગીમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા તે ચાંદીની બગી પોરબંદરના જ કલાકારે નકશીકામ કરીને બનાવી હતી. આ ધર્મોત્સવમાં શહેરના વિવિધ જ્ઞાતિ પ્રમુખો, આગેવાનો, સામાજિક સંસ્થાના વડાઓ, ધાર્મિક વડાઓ તેમજ વિવિધ રાજકીય પક્ષોના આગેવાનોએ મોટી સંખ્યામાં લોકોએ રામદેવજી મહાપ્રભુને હારતોડા કરી આશીર્વાદ લીધા હતા. આ ઉપરાંત ખારવા સમાજના વાણોત પવનભાઈ શિયાળ સહિત પંચ પટેલ અને ટ્રસ્ટીઓનું પણ અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરે 3 કલાકે પંચાયત મંદિર પાસે આવેલા શ્રી રામદેવજી મંદિર તથા ફળિયામાં આવેલ રામદેવજી મંદિર ખાતે મહાઆરતી યોજાઈ હતી અને બપોરે સાગરભુવન હોલ, વાંદરી ચોક ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ લાભ લીધો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ વાણોટ સહિત આગેવાનોએ અપીલ કરી હતી કે દરેક લોકો સ્વૈચ્છિક રીતે શોભાયાત્રા દરમિયાન ખારવા સમાજના પ્રમુખનું સન્માન હારતોરાના બદલે હારતોરાના ખર્ચ જેટલી રકમનું બંધ કવર આપી કરે અને આ રકમ શૈક્ષણિક અને મેડિકલ વિકાસ ફંડમાં જમા કરાવી શૈક્ષણિક અને મેડિકલ જેવા સત્કાર્ય માટે ઉપયોગ કરવા જણાવ્યું હતું, જેના પગલે મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ આ કાર્યમાં પણ સહયોગ આપ્યો હતો. શોભાયાત્રાની પૂર્વ સંધ્યાએ ખારવાવાડના મુખ્ય માર્ગોને રોશનીથી ઝગમગતા કરવામાં આવ્યા હતા, તો રામદેવજી મંદિરને પણ ખાસ શણગાર કરવામાં આવ્યો હતો. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
શ્રી પોરબંદર રાજપૂત સમાજ દ્વારા આ પરંપરા આશરે 400 વર્ષ પૂર્વ હોય. પોરબંદરના રાજવીઓ, જેઠવા રાજવંશ મહારાણાઓ દ્વારા ખારવા સમાજના પંચ પટેલો હોય, એમના વાણોટશ્રી હોય, એમને ઈષ્ટદેવ મહારાજ રામદેવજી મહારાજના વરઘોડા નિમિત્તે એમને સન્માન માટે સાફો, શક્તિના પ્રતીક રૂપે તલવાર, માતાજીની ચુંદડી અને શ્રીફળ રાજપૂત સમાજ દ્વારા એનું સન્માન કરવામાં આવે છે. રામદેવજી મહારાજની કૃપા સમગ્ર પોરબંદર ઉપર ભાઈચારો કાયમ જળવાઈ રહે એવી ભાવના સાથે રાજપૂત સમાજ માણુસી અને પંચ પટેલોનું સન્માન દર વર્ષે અષાઢી બીજના દિવસે રામદેવજી મહારાજના વરઘોડા નિમિત્તે કરે છે.
આજે અમારો અષાઢી બીજ ને રામદેવ પીરનો અમારો તહેવાર મોટામાં મોટો અને આજે 77મી યાત્રા જે છે એ આપણે અહીંથી શરૂઆત કરશું આ વખતે. અને જેમ કે પરંપરાગત રીતે જેમ કે આપણા રાજપૂત સમાજ અને ખારવા સમાજનો ભાઈચારો ને જે પરંપરા જે છે, જે કે જેમ કે આપણે માતાજીની ચૂંદડી અર્પણ કરી, નારિયેલ શ્રીફળ અર્પણ કરી અને આપણે તલવાર ભેટ કરી અને પાગ પહેરાવી અને આ યાત્રાનો જે શુભ શરૂઆત થાય છે રામાપીરની પાલખી લઈને મોટા રામાપીરથી લઈ અને આપણે રામાપીરને આપણે અહીંયા લઈ આવીએ છીએ. અને સાથે સાથે અહીંયાથી સર્વે માટેનો આપણે લાવો મળતા હોય આપતા હોય છે. અને આજે જે યાત્રા છે એ આપણે પંચાયત મઢીથી લઈ અને આપણે ફરી પાછી પંચાયત મઢીથી પૂરી થશે. એમનો રૂટ આપણે અહીં છે શહીદ ચોક, શીતલાઈ ચોક, માણેક ચોક થઈ, બંદર રોડ થઈ અને પાછું પંચાયત મંદિર પાલાના ચોકથી લઈને આવી જશે. અને આમાં સાથે સાથે આ વખતે અમે જે આયોજનમાં જે ફ્લોટ્સ તૈયાર કર્યા છે એમાં અમે ઇન્ડિયન આપણે આર્મી છે એને આપણે એક ટ્રિબ્યુટ આપીએ છીએ. ઓપરેશન સિંદૂર જે હમણાં થયું હતું રિસેન્ટલી, એની આપણે ફ્લોટ તૈયાર કરી અને એને આપણે સલ્યુટ માટે કે ભાઈ જે પ્રત્યે કામ કર્યું હતું એ બધાએ, એ રીતે આપણે એમાં એમના સહયોગ કર્યા. અને સાથે સાથે કે ભાઈ આપણે દેશની સલામતી છે એમાં આપણે જ્યારે પણ જરૂર પડે ત્યારે પણ અમે હંમેશા ઊભા રહેતા હોઈએ છીએ, તો એના માટે કરીને એક ટ્રિબ્યુટ આપ્યું છે. અને સાથે આપણે કેમ કે જોવા જઈએ તો જે કંઈ અધૂરા કામ રહી ગયા છે અને આની સાથે સાથે જે એજ્યુકેશન લેવલે આપણા સમાજનું કામ જે કરવાનું હોય છે એનું પણ એ આપણે ધ્યાન રાખીને કઈ રીતે આગળ વધારવું એના માટે પણ એ બધાને રિક્વેસ્ટ કરેલી છે કે ભાઈ આપ સૌ આપણા જે હારની જગ્યાએ રોન રકમમાં હાર આપી, રકમ આપી અને તમારું નામ અને નંબર નોંધાવી જેથી કરીને પર્યાવરણને પણ એક બચાવી શકીએ એના માટેનું આ જે કાર્ય આ વખતે કરવામાં આવેલું છે. અને સાથે સાથે કે ભાઈ આપણે સૌને ખ્યાલ છે કે આપણે સૌ બચ્ચા બધાને ભણાવી શકીએ એના માટેના બી પ્રયત્ન કરીએ છીએ અને તમારું નામ હંમેશા અમારી યાદીમાં રહી એના માટે કરીને. અને આપણે જ્યારે જે સૌ આમાં ભાગ લીધો છે, જે કંઈ સંસ્થાઓ ગ્રુપે અને જે કંઈ સંસ્થા મળવા આવી છે એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે વહીવટી તંત્ર, કલેક્ટર, જિલ્લા કલેક્ટર, પોલીસ વડાનો અને બધા પત્રકાર ભાઈઓનો જે કંઈ આપણે સાથ દીધો એ બધાને પણ હું આભાર માનીશ. જે આ યાત્રાને સફળ બનાવવામાં જે લોકોએ મહેનત કરી છે આટલા ટાઈમથી અને આપણે અષાઢી બીજ જે છે એ પાવન રીતે અને શાંતિપૂર્વક બધાને રહી જાય એના માટે કરીને અમે આ પ્રાર્થના કરી છે. અને આજે રામદેવજી મહારાજને આપણે સૌને ઘરે ઘરે દર્શન દેવા જશે એના માટે કરી અને આ બીજનું આયોજન કરવામાં આવે છે દર વર્ષે.